કપરી પરિસ્થિતિ આજે આપણે અહીંયા ભેગા થયા છીએ સરકારી આજે આપણે બધા એક થઈને જો નહીં લડીએ તો સમય દૂર નથી કે જે પ્રમાણે અંગ્રેજોએ શાસન કર્યું હતું આપણા પર અને એવો સમય એના કરતાં પણ ખરાબ સમય આપણા પર આવશે તો એવો સમય આવવા દેવો છે કે નહીં એ આપણે બધા વિચારવાનું છે પરિવર્તન લાવવું છે કે નહીં પરિવર્તન તમામ વિરોધ પક્ષના નેતાઓને જેલમાં નાખી દેવામાં આવે છે ખોટા ખોટા કેસો કરવામાં આવે છે ખબર છે ને માનનીય અરવિંદ કેજરીવાલ ઉપર ખોટા કેસો નાખીને એમને જેલમાં નાખી દેવામાં આવ્યા ખ્યાલ છે એની તો વાત દૂર આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર માત્ર ને માત્ર વિકાસના નામે ભ્રષ્ટાચાર થાય છે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે તમે જુઓ આજની આપણે આમ જોવા જઈએ તો ભારત દેશ એક યુવાઓનો દેશ કહીએ છીએ પરંતુ આ યુવાઓને કઈ રીતના નશામાં મોકલવા કઈ રીતના નશાયુક્ત કરવા એ કામ ભાજપ સરકાર કરી રહી છે

સુરત ની અંદર આપણે એવા કિસ્સાઓ જોયા છે અને એક કિસ્સો કે જે પાસોદરાનો આપણને ખબર છે ખુલ્લામાં ધોળા દિવસે જો એક દીકરીની હત્યા થતી હોય તો એ ક્યારે થાય કે કોઈ પણ નશાનું સેવન કર્યું હોય ત્યારે અને જો આ ડ્રગ્સ જે રીતના અત્યારે ગુજરાતની અંદર સુરતની અંદર જે દારૂ વેચાય છે એવી જ રીતના જો ડ્રગ્સ વેચાવા મળશે તો એ સમય પણ દૂર નથી કે આપણો દીકરો કે આપણી દીકરી ડ્રગ્સ માટે પોતાના બાપ પોતાની કે પોતાના ભાઈ કરી નાખશે જલસા કરે છે આપણને મળવા પાત્ર હક આપણને મળતો નથી તમામ માટે આપણે બધા સિસ્ટમ પરિવર્તન કરવી પડશે સિસ્ટમ ફેરવવા માટે આપણે બધાએ જાગવું પડશે પરિવર્તન લાવવું પડશે આપણે પરિવર્તન લાવીશું કે નહીં

O que é nem?